સુભાષ પાલેકર પ્રાકૃતિક કૃષિ અને જે આપણો આહાર જ ખરાબ છે અને આહાર ખરાબ છે એટલે આપણો વિચાર ખરાબ ઉત્પન્ન થાય છે, તો એનો એક સાબિત કરી બતાવ્યો છે આપણા નરોત્તમભાઈ જાદવ, જે રાણપુર તાલુકા અને બોટાદ જિલ્લો છે. તો એના વિશે આપણને નરોત્તમભાઈ જાદવ સારી એવી માહિતી આપશે, તો બધા આપણે ધ્યાનથી સાંભળીશું. જો કોઈ પણ પ્રશ્ન હોય તો પછી આપણે વાત કરીશું અને એનો પોતે આપણને જવાબ આપશે. નરોત્તમભાઈ, આના વિશે તમે થોડી માહિતી આપો અમને.
જય ગૌ માતા. હવે આપણે પહેલાં પ્રથમ આપણો આહાર બગડી રહ્યો છે, જેને શુદ્ધ આપણે પહેલાં ખાવો જરૂરી છે કે આપણું પોતાનું બાળક છે કે બધાને આપણે અત્યારે તમે જો નાના નાના બાળકોને હાર્ટ એટેક આવવા માંડ્યા, જેથી કરીને અમે લાંબો વિચાર કર્યો. જોકે હું પાલેકર પદ્ધતિથી તો સાત વર્ષથી ખેતી કરું છું, પણ બધો ઇસ્યુ આવતા ગુરુજીએ એવું માર્ગદર્શન આપ્યું કે મોડલ ફાર્મ કોણ ખડું કરશે, તો તૈયાર નથી થતો કોઈ. તો અમે બોટાદ જિલ્લાની અંદર ત્રણ ખેડૂત તૈયાર થયા. એક હું નાગનેશ નરોત્તમભાઈ, એક કરણસિંહભાઈ ભીમનાથ ગાજલકા અને એક નાની વાવડી ઘનશ્યામસિંહ વાળા કરીને છે. એમને શિક્ષક હતા એટલે એમને પૂરતું કામ ન રહી ગયું એટલે એમને ઓછું રાખ્યું. પછી એ મારું રમેશભાઈ બોડી અને ઘનશ્યામ કરણસિંહ, આ ત્રણના ફાર્મ અત્યારે પાલેકર સાહેબે ડેવલપ કર્યા. એની ઉપર અત્યારે બોટાદ જિલ્લાની અંદર લગભગ અંદાજિત ત્રીસ ફાર્મ બને છે આવા, આ રીતના ત્રીસ ફાર્મ, કે જે લોકોને ખ્યાલ આવ્યો કે હવે આપણે આહારમાં આપણે શું ખાવું શું ન ખાવું, જેથી બધા હળવે હળવે પરિવર્તન કરતા આવે છે. અને માણસોને પરિવર્તન કરવું જ પડશે, નહીં કરે તો પરિસ્થિતિ આપણે પોતે જ નિર્માણ કરશું ખરાબ, બીજું કોઈ કરવા આવવાનું નથી. જેથી કરીને આમાં આપણે આ જંગલ મોડલ છે, ચાલીસ ગુઠાનું જંગલ મોડલ છે. ચાલીસ ગુઠાની અંદરથી આમાં ચારથી સાડા ચાર લાખ રૂપિયા બાર મહિને મેં ઇન્કમ લીધી છે, જેની અંદર અંદાજિત સિત્તેર ફળ ફ્રૂટને શાકભાજી થઈને હતા. તો હજી આમાં મેં શાકભાજી શેરડી, કેળ, પપૈયા અને સરગવો અને શાકભાજી, બાકી ફ્રૂટ બીજું આમાંથી કંઈ આપણે હજી નથી લીધું બાર મહિના અંદર, કારણ કે એ ત્રણથી ચાર વર્ષે આપણે થાય. તો એ એટલે ફ્રૂટની અંદરથી આમાંથી મેં સાડા ચાર લાખ રૂપિયા આસપાસ ઇન્કમ લીધી છે. અને તોય છતાં અમે ઘરના પરિવારના સભ્યો સારું ખાતા. તો થોડી એવું નથી કે રાસાયણિક ખેતી કરી એમાંથી જ આવક આવે, આવક આમાંથી નહીં આવે છે, પણ આની માએ આપણે પરિશ્રમ સતત કરવો પડે છે કે ઓલી દવાઈઓમાં દવાઈઓ છાંટી દીધીને કામ પૂરું થઈ જાય એવી રીતે આપણે આમાં ચાલતું નથી. જ્યાં લગી તમારી જમીન બલવાન ન થાય ત્યાં લગી તમારે થોડાક ઇસ્યુ ઊભા રહે કે જીવાય રોગ જીવાય આ તે બધું. તો જ્યારે તમારી જમીન તાકાતવાળી છે, આપણે જ તાકાતવાળા હોય, આપણે કોરોનાએ આપણને શીખ આપી જ દીધી છે કે જેના શરીર આમ તાકાતવાળું હતું એને કોરોના ન લાગ્યો, જેને નહોતું કે નબળાઈ હતી એને કોરોના બધાને લાગ્યો. તો જેથી કરીને આપણે આની અંદરથી સિત્તેર પાક, પહેલાં પ્રથમ આપણે પૈસા વાય નથી દોડવાનું, પહેલાં આપણો આહાર સુધારવાનો છે. આપણો આહાર સુધરશે એટલે બધું આપોઆપ સુધરી જશે. હવે ત્યાં લગી કંઈ સુધરવાનું નથી. જ્યાં લગી તમે જેવો ખોરાક અન એવો ઓડકાર ગઢિયા કહીને વીઆઈ ગયા, બરોબર. એટલે આપણે જેવું રાસાયણિક છાંટી છે એટલે આપણા મનમાં એવું જ ઉત્પન્ન થાય, જેવું ખાવી એવું ઉત્પન્ન થાય, જેવું વાવી એવું લેવી. આપણે ચોખ્ખું જ છે કે ખેતરમાં આપણે જે વાવ્યું એ જ આપણે આપણને મળવાનું છે, તો આપણે જે વાવ્યું એ જ આપણને મળવાનું છે. જેથી કરીને આની અંદર સિત્તેર પાક હતા, એમાં બે પાક મારે નિષ્ફળ ગયા સહીના હિસાબે. બાકી બધા પાકની અંદર હું એમ કહું કે બધામાંથી હજી મારે સારું જ છે, કોઈ રોગ જીવાત એવો કોઈ પ્રશ્ન નથી અને સારું એવું ઇન્કમ મળ્યું. હા, દોડધામ છે કે બજારમાં લે વેચ આ તે બધું ઘણી તકલીફ આવે છે, પણ તકલીફ જો સારું ખાવું હોય તો તકલીફ તો આપણે વેઠવી જ પડશે, નકર તો કોઈ તો આપણો કોઈ ખાવા તો સારું દેવા આવવાનું નથી. અને આવશે તો એ પૈસા એની પ્રમાણે લેવાના છે. કારણ કે અમે અત્યારે આમાંથી પોપૈયા લઈ જઈએ તો સાઠથી એંસી રૂપિયાનો ભાવ લેવી છે કિલોના. પછી આમાં કોઈ બી શાક હોય તો અત્યારે અમે સો રૂપિયા નીચે તો અમે નથી વેચતા. લગભગ શાકભાજી સો સો રૂપિયાની આસપાસ જ વેચવી, ભલે ઓછું ઉતરે, ઉત્પાદન ભલે ઓછું મળે, પણ સામે ઇન્કમથી આપણે પહેલાં કરતાં વધારે મળે. બોલો બીજો કોઈ પ્રશ્ન આમાં?
બે પાક કયા નિષ્ફળ ગયા આપના?
કોબી અને ફલાવર
કયા કારણ?
એ તો હું મને નથી ક્યાં કે છાંય પડીને જેને એને કોબી ફુલાવરને એમ કહેવાય છે કે લાગત પિયત આપવું પડે છે.
હમ.
લાગત પિયત આમાં આપણે ન થાય, એના કારણે એમાં નિષ્ફળતા આવે. અને થોડીક છાંય વસ્તુની છાંય પડી જાય એટલે એનો ગ્રોથ પૂરતો ન થઈ શકે, બરોબર.
છાયડો.
કારણ કે ભાઈ પાછળથી વાયું હતું તો એમને થોડોક વાંહે હતું, લેટ હતું, તો એ બધું એમને એક હારે સોંપાણું. મારે વાવેતર દોઢ મહિનો એક મહિના જેવું હું એમની પહેલાં હતો, એટલે મારે છોડનો બધો વિકાસ થઈ ગયો, એટલે છાંય પડવાના કારણે વધારે નિષ્ફળ ગયો
સબ્જી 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 મજબૂત.
એવું કહેવાય.
અને આ પાણીનો ભેજ આટલો, આ દૂરથી આ પાણી આપો છો એનું કારણ?
આ જે રહ્યું ને પાણી ડ્રીપમાં આપેલું છે,
અંદર ડ્રીપ ડ્રીપ બી છે ને આ દૂર પાણી પડ્યું છે.
આ ડ્રીપમાં આપ્યું છે, ડ્રીપનું પાણી નીચાણથી બહાર નીકળી ગયું.
અચ્છા, એટલે વધારાનું પાણી.
એને જે સમય આપણે બંધ કરવાનો હતો મારે સમય વહી ગયો, અડધી કલાક હું લેટ હતો બંધ કરવામાં, એટલે પાણી નિતરાણ થઈ ગયું કે જે આપણા પાકને ન નડે. આ તમે મોટી શીખ છે આપણા માટે.
હા હા હા, એટલે બાજુમાં ક્યારો આમ નાળિયા ટાઈપ બનાવી રાખવાનો, એટલે પાણી વધારાનું નીકળી
આજ તમે આયા, પાણી વધારાનું એમાં નીકળી ગયું, આપણા પાક કોઈ પીળો પડે નહીં.
નહીં.
દવાનો છંટકાવ દસ પડી અર્ક, નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, આ ત્રણ વસ્તુનો આપણો છંટકાવ, એક જીવામૃત. બાકી ઘન જીવામૃત તો પાયામાં આપવાનું હોય, બરાબર. જો કે આ ફાર્મમાં મેં છ મહિનાથી તો કોઈ વસ્તુ નથી આપી તો ઊભું છે.
બીજું કોઈ પેસ્ટિસાઇડ તમે વાપરતા નથી?
સાત વર્ષ થઈ ગયા આમ કરી આમ નામ બિલ નહીં હોય છે.
બિયારણ બધું હાઇબ્રિડ વાપરેલું કે
આમાંથી નેવું ટકા દેશી બીજ છે, નેવું ટકા. હાઇબ્રિડમાં જે ફળદારના છોડવા અમુક આપણે ધારા બારના જે હોય એ હાઇબ્રિડ, બાકી શાકભાજી તો બધું દેશી છે અંદર.
પછી ગવર્મેન્ટનો સપોર્ટ આમાં કેવો મળે?
કોઈ પણ પ્રકારનો નથી લેવાનો થતો, એની ઉપર નભવાનું જ નથી.
હમ
એને શું આપણે કરજ કરવી, બરાબર? તો આ આટલા લોકો છે, એક એક ખેડૂત પોતપોતાનું કરજ લઈ લે તો સરકાર માથે બોજો ન પડે, નકર સરકાર માથે જ બોજો આવવાનો નહીં, બોજો આપણી પર જ આવવાનો છે. પોતે જ ઊભું થવાનું. આત્મનિર્ભર ખેડૂત તેને કહેવાય કે પોતે સ્વ ખર્ચે કરી અને સ્વ ખર્ચે નિર્માણ કરીને ઊભો થાય એ જ ખેડૂત. બાકી સરકાર તો આમાં હું મૂકું એટલે આમાંથી મને અંદાજિત લાખ રૂપિયા તો મળે જ તે, કારણ કે મારે આ જે ટ્રેક્ટર ને વાયનો ખર્ચો છે એ સવા બે લાખ રૂપિયા આસપાસ પહોંચ્યો હતો, તાર ને ટ્રેક્ટરનો ખર્ચો હતો, બરોબર. તો એમાંથી પચાસ ટકા ઈવડાનું છે, ચાલીસથી પચાસ ટકા. તો એમ માનો કે એટલું મને મળે, ચાલીસ ટકા મળે તો એંસી નેવું હજાર રૂપિયા મને મળે. એ નથી કરવાનું. અમે ત્રણ ખેડૂત છીએ અત્યારે, ત્રણ ને એવા બીજા અત્યારે તરીક જેવા ખેડૂત તૈયાર થાય છે. કોઈ એક રૂપિયો સરકારમાં જ નથી લેવાનો, જાતે સ્વ ખર્ચે ખર્ચો નથી કરવાની તેવડ તો ઓછું કરશે, કરશે સ્વ ખર્ચે જ. આત્મનિર્ભર થવું જરૂરી છે પોતાની હાથે, અને પોતાની હાથે માર્કેટિંગ કરવું એ સ્વનિર્ભર પોતાનું છે.
આમાં
જો માર્કેટિંગ હશે તો જ તમે આમાં આગળ હાલી શકશો, નકર પાછી હતી ન્યા ન્યા આવીને ઊભા રહેશે.
પછી આમાં આ નિંદામણ છે એ ઓટોમેટિક થતું જ નથી કે પછી તમે ઉખેડો?
આ જાતે જ નિર્માણ કરવાનું છે દાંતડી લઈને,
હમ
કાઢવાનું ખરા.
બરોબર. મારે એક જામફળીનો બગીચો છે ને, અત્યારે આવડું આવડું ખર્ચે. મેં અત્યારે આપણે આ અઢી મહિનાની સિઝનની અંદર અત્યારે મેં સાઠ હજાર રૂપિયા નિંદામણને આપી દીધા, ઘરના માણસો અલગ.
એટલે લેબર કરીને નિંદામણ ઘટાઈ
હા, લેબર મજૂર છે ત્રણ.
પછી તમે તમને પોતે આમાં કેટલો ટાઈમ આપો એમ?
હા.
મારે આમાં ટાઈમ આપવાનો અઠવાડિયામાં એક દી અપાય, બે દી અપાય. બાકી કોઈ ફાર્મ ઉપર જવાનું હોય, કોઈ બોલાવે તો ત્યાં જવાનું, આ તે બધું કોઈ કાર્ય કરવાનું. આપણે એક જ નિર્ણય કર્યો છે કે આપણને ખબર પડી કે આપણે આ સારું ખાવું અને સારું ખવડાવવું, તો આમાંથી અમે વરામાં ખાલી બધાની ખેતરો ઉપર જઈ અને ખાલી બે ખેડૂત વળે ને તો અમારા માટે પુણ્યનું કામ છે. કાંઈ કાંઈ ગમે એટલા રૂપિયા રળેલા છે, ગમે એ છે, પાવલી હારે નથી આવે,
રાઈટ વાત.
આનો વેપાર કરવામાં તકલીફ પડે કે પછી થઈ જાય?
તકલીફ પડે,
પડે જ પડે.
તકલીફ પડે જ.
અમારે બીજ ઉતાવ.
પણ ખાવાવાળા માણસો છે, ગોતતા થોડીક વાર લાગે.
ગોત ગોતવા પડે.
હવે હવે તમે આપણે ગ્રુપ છે સાત આઠ દસ દસ ગ્રુપ છે બધા પાલેકર પદ્ધતિના, એમાં જોઈન્ટ થઈ જાઓ. તમારી જે પ્રોડક્ટ હોય કાયદેસર સાચું બોલવું, ખોટું ન બોલવું અને કોઈનું ભેળસેળવાળું ન દેવું. એટલે ગ્રાહક ખાશે એના જીભ ઉપર ચડશે ને એટલે એને મીઠાશ આવશે, એટલે મીઠાશને એને તમારી પાસે આવવાનો છે. બાકી તમે મિક્સ ન્યુ કરીને આપશો તો એ નહીં આવે.
તો સાહેબ
એને એક વખત એક જ વખત જીભ ઉપર ચડી જાય એટલે એને ખ્યાલ આવી જાય છે કે આ શું છે.
આપણે રોપા નથી સાહેબ, એ રોપા હવે આપણી પસંદગી કરવાના કઈ સરકાર હાલે એ બાબત ચાલે?
સરકાર જે આપે ને
અમુક કંપનીઓ હાલે છે.
આપે એ ચાલે, પણ કમ્પ્લેટ હોવો જોઈએ કે આ રોપાની અંદર આપણને ફળ ફળાદિત મળશે. નકર અમુક છોડની અંદર ફળ ફળાદિત આપણને મળતું નથી. છોડ વિકાસ પામે જ જાય, વિકાસ પામે જ જાય, એટલે એમાં થોડુંક પેલું થાય. પણ આપણે એવું રખાય કે સારી વ્યવસ્થિત નર્સરી હોય એમાંથી લેવાય, અથવા સરકારી કોઈ બીજ કમ્પ્લેટ હોય કે કોઈ મોટી મોટી આપણે સંસ્થાઓ હોય એના બીજ વ્યવસ્થિત હોય
અમારે નેવું ટકા હવે ફાર્મ બનાવો છો એટલે સરકારી જે કંપનીઓ હાલે એના આધારે બનાવો છો.
તોય તમારી ઈચ્છા.
અમે હાલ નવા નવા છે, માથે ઉત્પન્ન આવશે કે નહીં આવે એમ?
ઉત્પાદન લાંબા સમયે આવે.
કેમ કે હાલ ઓબો વાવો છે,
ટીચ્યુ કલ્ચર લો એટલે તમને ચોથા વર્ષે દે.
પછી મોસંબી છે, સફરજન.
જો આ નાળિયેરી રહી ને, આ નાળિયેરી આપણે જુઓ, આમાં આમાં ચોરાસી નાળિયેરી છે, બરોબર? એ ચોરાસી નાળિયેરી દેશી છે કે જે દેશી આપણે સરકારી નર્સરી હોય ને એમાં જ લીધેલી છે, મહુવા ડિસ્ટ્રિક્ટની. તો એ દેશી છે, તો એમાંથી ટીચ્યુ કલ્ચર હોય ને તો એ ચોથા વર્ષે પાંચમા વર્ષે આવક દેવાનું ચાલુ કરે, આઠ નવ વર્ષે આવક દેવાનું ચાલુ કરશે.
મારે મળે ફાર્મ ફાર્મ હું બનાવું છું, પણ સૌ ખર્ચે બનાવું છું. આયોજન પીને કંપનીઓવાળા બધા હાલે દસ ફાર્મ બનાવે છે, પણ આમ આપણને એ અનુકૂળ રોપા નથી કે આ રોપા ઓબો છે થાય કે ન થાય.
હમ
આપણે ઘરના પૈસે જ બનાવો અનુકૂળ આવી.
જો કોઈ એવી વસ્તુ આ ફ્રૂટ ફોરેસ્ટની જંગલ છે એમાં મને ખ્યાલ નથી કે આમાં કયું થશે ને કયું નહીં થાય. મેં કુદરત આધારે છોડ્યું છે અને કુદરત મને દેશે. આપણી નીતિ સાચી સાચી હોય ને તો આપણું સાચું થાય. આપણી નીતિમાં જો ખોટ હોય તો ખોટ રહે.